જેના હૃદયમાં કોઈનું સારું કરવાનો ભાવ હોય છે ને સાહેબ, ઈશ્વર તેના જીવનમાં કોઈ વસ્તુનો અભાવ નથી રહેવા દેતો. સાહેબ, મજબૂરી મોડી રાત સુધી જગાડે છે અને જવાબદારી સવારે વહેલા ઉઠાડી દે છે. મતલબની વાત તો બધા સમજે છે સાહેબ, પણ વાતનો મતલબ બધા નથી સમજતા. જિંદગીના સફરમાં માત્ર એટલું જ શીખ્યો છું, સાથ કોઈક કોઈક જ આપે છે, પણ ધક્કો મારવા ઘણા બધા તૈયાર જ બેઠા છે. હંમેશા હસતા રહેવાથી અને ખુશનુમા રહેવાથી પ્રાર્થના કરતાં પણ વધારે જલ્દી ઈશ્વરની નજીક પહોંચાય છે. જો આપણી ઈચ્છા શક્તિ અશુદ્ધ અને કમજોર હશે તો આપણી માનસિક શક્તિનું કામ પણ એવું જ રહેશે. મારા વીરા, તને સુખ સંપત્તિ મળે આખા દરિયાની જેમ, ભગવાન તારી રક્ષા કરે ધરતી આડે આકાશની જેમ. નીંદર પણ શું અજીબ વસ્તુ છે સાહેબ, જો આવી જાય તો બધું ભૂલાવી દે છે અને ના આવે તો ભૂલેલું બધું જ યાદ કરાવે છે. સમય, સત્તા, સંપત્તિ અને શરીર ચાહે સાથ આપે કે ના આપે, પણ સ્વભાવ, સમજદારી અને સાચા સંબંધ હંમેશા સાથ આપે છે. ઘડિયાળના કાંટા જેવો જ આપણો સંબંધ છે સાહેબ, ક્યારેક મળી શકીએ, ક્યારેક નહીં, પણ હા, હંમેશા એકબીજાની સાથે જોડાયેલા રહીએ. તમારા અંદરની નફરત લોકો એક મિનિટમાં ઓળખી જાય છે સાહેબ, પણ તમારી લાગણીને સમજવામાં વર્ષો લગાડી દે છે. જીવનના અમુક દાખલા એવા હોય છે સાહેબ કે જ્યાં મેથડ સાચી હોવા છતાં જવાબ ખોટા પડે છે. તું મિનિટનો કાંટો બનજે અને હું કલાકનો, સમય સારો આવશે ત્યારે બંને સાથે મળીશું. માણસ જ્યાં સુધી છેતરાય છે ત્યાં સુધી એ ભોળો ગણાય છે. જેવો તે છેતરાવાની ના પાડે છે કે તેના અવગુણ પર રસપ્રદ સંશોધન શરૂ થાય છે.
જે લોકો તમારી ઈર્ષ્યા કરતા હોય તેવા લોકોને નફરત નહીં કરતા, કેમ કે તે લોકોએ સ્વીકારી લીધું છે કે તમે એનાથી ખૂબ સારું વ્યક્તિત્વ ધરાવો છો. કર્મ બદલો સાહેબ, કિસ્મત બદલવા નહીં પડે, તે તો આપોઆપ બદલી જશે. કોઈ દિવસ ભગવાન ઉપર ગુસ્સે ના થવું કે તમને કશું નથી આપ્યું, કારણ કે દરરોજ એક નવો દિવસ અને નવી સવાર આપે છે તમારા સપના પૂરા કરવા માટે. પ્રેમ કરવાનું તમારા હાથમાં રાખો, વેર લેવાનું ભગવાન ઉપર છોડી દો. યાદ રાખજો, વર્તુળ જેટલા મોટા કરશો કેન્દ્રથી તમે એટલા જ દૂર થતા જશો. જેને સમજવું જ છે એ તમારા વગર કીધે સમજી જશે અને જેને નથી જ સમજવું એને તમે સમજાવીને થાકી જશો તોય નહીં સમજે. જેની આજે તમને જરૂર નથી, આવતીકાલે તેમની જરૂર પડી શકે છે. જેની આજે અવગણના કરો છો કાલે ફરી સ્વીકારવું પડે, માટે હંમેશા સંબંધને મહત્વ આપો. દુનિયા શું કહેશે એના વિચારો સાહેબ, કારણ કે દુનિયા ઘણી અજીબ છે. નિષ્ફળ વ્યક્તિની મજાક ઉડાડે છે અને સફળ વ્યક્તિથી બળતરા કરે છે. વિશ્વાસ એની પર કરો જે તમારી ત્રણ વાતો જાણી શકે: તમારા સ્મિત પાછળનું દુઃખ, તમારા ગુસ્સા પાછળનો પ્રેમ અને તમારા મૌન રહેવા પાછળનું કારણ. કળાઓ કુટુંબમાં ન હોય, દોસ્તારોમાં દગો ન હોય, બાકી વિશ્વાસ વારસામાં અને ખુમારી ખાનદાનીમાં હોય, એના વાવેતર ના હોય. જરૂરી નથી બધે તલવારો લઈને ફરવું, ધારદાર ઈરાદાઓ પણ વિજેતા બનાવે છે. બધું ઉછીનું હોય તો ચાલે, પણ અનુભવ તો પોતાનો જ હોવો જોઈએ સાહેબ. જિંદગીના પહેલા સક્સેસ તબક્કામાંથી પસાર થતા હોય ને સાહેબ, તો એક વાત જરૂર યાદ રાખજો, બાપની ગરીબી અને માનો દેખાવ જોઈને ક્યારેય શરમાવું નહીં. સદવ્યવહાર એ ભાષા છે જે બહેરો સાંભળી શકે છે અને આંધળો જોઈ શકે છે.
જીવનમાં સ્વભાવ તો સફરજન જેવો રાખવો, સાજા લોકો ખાઈ શકે, માંદા પણ ખાઈ શકે. જિંદગી એ પણ એક એવી શાળા છે જ્યાં વર્ગ બદલાય છે, વિષયો નહીં. ધીરજ એટલે રાહ જોવાની ક્ષમતા નહીં, પણ રાહ જોતી વખતે સ્વભાવને કાબૂમાં રાખવાની ક્ષમતા. ખોવાઈ ગયેલ વ્યક્તિ મળી શકે, પણ બદલાઈ ગયેલ વ્યક્તિ ક્યારેય મળતી નથી. દુઃખને પોતાનો ગુરુ માની લો, સુખ તમારી પાસે ભણવા આવશે. એક વાત યાદ રાખવી, હિંમત ક્યાંય ભાડે નથી મળતી અને કોશિશના ક્યાંય કારખાના નથી હોતા સાહેબ. બંને પોતે જ કરવી પડે છે. જ્યાં સુધી તમે ખુદ મેદાન છોડીને નહીં જાઓ
ત્યાં સુધી તમને કોઈ હરાવી ન શકે.
મિત્રો, દરરોજ આવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.